અંજારના જુગારધામ ઉપર પોલીસે દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન સોળ જુગારીઓને પકડી પાડવામાં આવ્યા હતા. સાથોસાથ પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા બે આરોપીને પણ પોલીસે પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. હજુ પણ પોલીસ કડક પગલાં લેશે. અંજાર પોલીસે અંજારના ખામરા ગામેથી જુગારનો દરોડો પાડી પાંચ જુગારીઓને રોકડ રકમ સાથે ઝડપી પાડ્યા હતા. અંજારના ટાઉન વિસ્તારમાં જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી ત્રણ જુગારીઓને ઝડપી પાડ્યા હતા. એક જુગારી હાજર ન મળતા પોલીસે શોધખોળ કરી હતી. એલસીબી પોલીસે અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આઠ જુગારીઓને જુગાર રમતા પકડી પાડી ત્રણ લાખથી વધુ રકમનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. અંજાર પોલીસે છેલ્લા આઠેક મહિનાથી બે પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને પણ પકડી પાડવામાં આવ્યા છે. અંજારના ખમરા ગામે બસ સ્ટેશનની પાછળ ખુલ્લા પટમાં જુગાર રમતો હોવાની બાતમીના આધારે પોલીસે દરોડો પાડી પાંચ જુગારીઓ સામત માંડણ ઝેર, ખેરાજ ખેતા મહેશ્વરી, સુલેમાન બાધા કકલ, નઝીમ ગની બુઢા, આમીન રાણાભાઈ કકલ સહિતના લોકોને પકડી પાડી દસ હજારની રોકડ કબજે કરેલ છે. એ જ પ્રમાણે અંજારના ત્રણ આરોપીઓ ધ્રુવ દિલીપભાઈ જોશી, રમેશભાઈ ધરમસિંહભાઈ રાજગોર, કૃણાલ પ્રવીણભાઈ જોશીને જુગાર રમતા પકડી પાડી તેમની પાસેથી બાણું હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સાથોસાથ અંજારના આદિપુરમાં પણ જુગાર અંગે દરોડો પાડી અને પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. કુલ ત્રણ લાખ અને નવ હજારનો મુદ્દામાલ પોલીસે કબજે કરેલ છે.